દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કલીમહુડી ગામના પુનિયા ફળિયામાં નાળું તૂટી જતા ગામજનો અને સ્કૂલના નાના બાળકો જીવના જોખમ સાથે તૂટેલા કોઝવે પરથી અવરજવર કરવા મજબૂર બન્યા છે. દરરોજ શાળાએ જતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો આ નાળું ક્રોસ કરતી વેળાએ દુર્ઘટનાનું જોખમ ઊભું થાય છે. ખાસ કરીને વરસાદી માહોલમાં નાળાની આસપાસ માટી ખસવા જેવી ઘટનાઓ પણ બનવાની શક્યતા હોવાથી હાલત વધુ ગંભીર બની છે. સ્થાનિકોએ આ સમસ્યા અંગે તંત્રને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ તાત્કાલિક પગલાં લેવામાં આવેલા નથી. જો વહીવટીતંત્ર સમયસર યોગ્ય પગલાં નહીં લે તો કોઈ ગંભીર જાનમાલનું નુકસાન સર્જાઈ શકે છે. અત્યારે જરૂર છે કે તંત્ર તાત્કાલિક ધોરણે નાળાનું સમારકામ કરે અને લોકસુરક્ષા માટે નિર્ધારિત પગલાં જલ્દીથી અમલમાં મૂકે. રિપોર્ટર અંબારામ કે ખાંડ, સંજેલી, દાહોદ.